મજાનું ફૂલ બનાવો બધાય. અદબ. ચાલો, જો મેં અહીંયા વસ્તુ રાખી છે, બરાબર? આપણે એની જોડ બનાવવાની છે. હું જેને બોલાવું એને આવવાનું. ચાલો ધ્વનિ, ઊભો થા. ચાલો, અહીંયા તાળું છે તો તાળા સાથે શું આવશે? હા, તો ચાવી એની પાસે રાખી દ્યો. ચાલો, સરસ. ચાલો કાવ્યા, કાવ્યા અહીંયા શું છે? આ વાટકી. તો વાટકી સાથે શું આવશે? તો ચમચી રાખી દે વાટકી પાસે. હા, વાટકી પાસે રાખી દે. સરસ, વેરી ગુડ. ચાલો અંશ, ચાલો આ શું છે? ચિત્રપોથી. ચિત્રપોથી સામે શું આવશે? કલર. સરસ, રાખી દે એની ઉપર. ચાલો કીર્તિ, પાણીની બોટલ છે ને, તો ચાલો એની સામે શું આવશે? હા, તો એની ઉપર રાખી દો. ચાલો, વેરી ગુડ. ચાલો નિશિતા, ચાલો શું છે હવે? પાટી. પાટી સામે શું આવશે? ચાલો જાહલ, ચોપડાની સામે શું આવશે? હા, એ ચોપડો છે ને, એની સામે શું આવશે? બોલપેન. સરસ, તો બોલપેન એની ઉપર રાખી દે ચોપડા ઉપર. સરસ, વેરી ગુડ. પૂનમ, તાળા સામે શું આવશે? તો ચાવી રાખી દો અહીંયા તાળા પાસે. સરસ. ચાલો દેવાંશી, ચાલો શું છે? વાટકી. વાટકી સામે શું આવશે? હા, તો ચમચી રાખી દો વાટકીમાં. ચાલો પરિધિ, આ શું છે? ચિત્રપોથી. એની સામે શું આવશે? તો ચાલો રાખી દો કલર. Very good. ચાલો મિતાંશુ, મિતાંશુ ઓલી શું છે? બોટલ છે ને, બોટલની સામે શું આવે? ઢાંકણું. તો ચાલો ઢાંકણું રાખી દો બોટલ ઉપર. સરસ, વેરી ગુડ. રાખી દે. હા, વેરી ગુડ. ચાલો બંસી, બંસી પાટી સામે શું આવશે?
Very good. ચાલો ઉર્વશી, ચોપડાની સામે શું આવશે? તો રાખી દે બોલપેન. Very good.